ઓડિયો પોડકાસ્ટ શ્રેણી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ, એપિસોડ 27, ઈમેજ વ્યૂઅરનો પરિચય, ફોટા જોવા અને નેવિગેટ કરવા વિન્ડોઝ ફોટોઝ એપ. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ 27માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે વીએલસી મીડિયા પ્લેયરનો ઉપયોગ કરીને ઓડિયો અને વિડિયો ફાઇલો કેવી રીતે ચલાવવી તે શીખ્યા. આજે આપણે આપણા કોમ્પ્યુટર પર ફોટા અને છબીઓ જોવા માટેના એક મહત્વપૂર્ણ ટૂલ ઇમેજ વ્યૂઅરનો પરિચય મેળવીશું. આપણે વિન્ડોઝ 11માં ડિફોલ્ટ રૂપે આવતી ફોટોઝ એપ્લિકેશનનો ઉપયોગ કરીને ફોટા કેવી રીતે ખોલવા, તેમને કેવી રીતે નેવિગેટ કરવા અને ઝૂમ કેવી રીતે કરવું તે જોઈશું. તો ચાલો કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને ઇમેજ વ્યૂઅર સાથે કામ કરવાની શરૂઆત કરીએ. ઇમેજ વ્યૂઅર શું છે? ઇમેજ વ્યૂઅર એ એક સોફ્ટવેર એપ્લિકેશન છે જે તમને તમારા કોમ્પ્યુટર પર સ્ટોર કરેલા ડિજિટલ ફોટા અને અન્ય છબી ફાઇલોને જોવા દે છે. વિન્ડોઝ 11માં ફોટોઝ એપ્લિકેશન આ કાર્ય માટે ડિફોલ્ટ એપ્લિકેશન છે. ફોટોઝ એપ્લિકેશન ખોલવી કીબોર્ડ દ્વારા. ફોટોઝ એપ્લિકેશન ખોલવા માટે આપણે સ્ટાર્ટ મેન્યુના સર્ચ ફીચરનો ઉપયોગ કરીશું અથવા સીધા ઇમેજ ફાઇલ દ્વારા ખોલીશું. રીત 1: સ્ટાર્ટ મેન્યુમાંથી ફોટોઝ એપ્લિકેશન ખોલવી. સ્ટેપ 1: સ્ટાર્ટ મેન્યુ ખોલો. ડેસ્કટોપ, લેપટોપ. વિન્ડોઝ કી દબાવો. એનવીડીએ સ્ટાર્ટ વિન્ડો અથવા સ્ટાર્ટ મેન્યુ બોલશે. સ્ટેપ 2: ફોટોઝ એપ્લિકેશન સર્ચ કરો. સ્ટાર્ટ મેન્યુ ખુલ્યા પછી સીધા જ ફોટોઝ ટાઈપ કરવાનું શરૂ કરો. જેમ જેમ તમે ટાઈપ કરશો તેમ તેમ એનવીડીએ ટાઈપ કરેલા અક્ષરો બોલશે અને સર્ચ પરિણામો દેખાશે. સામાન્ય રીતે તમે ફોટોઝ ટાઈપ કરો કે તરત જ એનવીડીએ ફોટોઝ એપ બોલીને તેના પર ફોકસ કરશે. સ્ટેપ 3: ફોટોઝ એપ્લિકેશન ખોલો. જ્યારે એનવીડીએ ફોટોઝ એપ બોલે ત્યારે એન્ટર કી દબાવો. ફોટોઝ એપ્લિકેશન ખુલશે. એનવીડીએ ફોટોઝ બોલશે અને કદાચ તમારી ફોટો લાઇબ્રેરીમાંની છબીઓનું લિસ્ટ વાંચવાનું શરૂ કરશે. રીત 2: સીધા ઇમેજ ફાઇલ દ્વારા ખોલવી. આ સૌથી સામાન્ય રીત છે, કારણ કે તમે સામાન્ય રીતે કોઈ ચોક્કસ ફોટો જોવા માંગો છો. સ્ટેપ 1: ફાઇલ એક્સપ્લોરર ખોલો. Desktop, laptop.
Windows key plus E key એક સાથે દબાવો. ફાઇલ એક્સપ્લોરર ખુલશે. એનવીડીએ ફાઇલ એક્સપ્લોરર બોલશે. સ્ટેપ 2. ફોટો ફાઇલ શોધો. ટેબ કી અને એરો કીઝનો ઉપયોગ કરીને તમારા પિક્ચર્સ, એટલે કે પિક્ચર્સ ફોલ્ડર અથવા કોઈપણ બીજા ફોલ્ડર પર જાઓ જ્યાં તમારી ફોટો ફાઇલો સેવ કરેલી છે. એકવાર ફોલ્ડરમાં પહોંચ્યા પછી એરો કીઝનો ઉપયોગ કરીને તમે જે ફોટો જોવા માંગો છો તેના પર ફોકસ લાવો. એનવીડીએ ફાઇલનું નામ બોલશે. સ્ટેપ 3. ફોટો ખોલો. ફોટો ફાઇલ પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે ડેસ્કટોપ લેપટોપ એન્ટર કી દબાવો. ડિફોલ્ટ રૂપે આ ફોટો ફોટોઝ એપ્લિકેશનમાં ખુલશે. NVDA photos app image view અથવા સમાન કંઈક બોલશે. ફોટોઝ એપ્લિકેશનમાં ફોટાને નેવિગેટ કરવા. જ્યારે તમે ફોટોઝ એપ્લિકેશનમાં કોઈ ફોટો ખોલો છો, ત્યારે તમે સમાન ફોલ્ડરમાંના બીજા ફોટાઓ વચ્ચે સરળતાથી નેવિગેટ કરી શકો છો. 1. આગામી ફોટા પર જવા માટે desktop laptop right arrow key દબાવો અથવા પેજ ડાઉન કી દબાવો. એનવીડીએ નેક્સ્ટ ઇમેજ અથવા આગામી ફોટાનું નામ બોલશે. 2. પાછલા ફોટા પર જવા માટે desktop laptop left arrow key દબાવો અથવા પેજ અપ કી દબાવો. એનવીડીએ પ્રીવિયસ ઇમેજ અથવા પાછલા ફોટાનું નામ બોલશે. ફોટોઝ એપ્લિકેશનમાં ઝૂમ કરવું. Zoom in, zoom out. Zoom in કરવા માટે desktop laptop Control plus plus sign key દબાવો. ઝૂમ આઉટ કરવા માટે desktop laptop Control minus minus sign key દબાવો. એનવીડીએ ઝૂમ્ડ ઇન અથવા ઝૂમ્ડ આઉટ બોલશે. ફોટોઝ એપ્લિકેશનમાંથી બહાર નીકળવું. ફોટોઝ એપ્લિકેશન બંધ કરવા માટે desktop laptop Alt plus F4 key એકસાથે દબાવો. ફોટોઝ એપ્લિકેશન બંધ થશે અને તમે જ્યાંથી ફોટો ખોલ્યો હતો તે વિન્ડો પર પાછા આવશો, એટલે કે ફાઇલ એક્સપ્લોરર. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે વિન્ડોઝ ફોટોઝ એપ્લિકેશનનો પરિચય મેળવ્યો. આપણે વિન્ડોઝ કી દબાવીને ફોટોઝ ટાઈપ કરીને તેને ખોલવું અથવા વિન્ડોઝ કી પ્લસ ઈ દ્વારા ફાઇલ એક્સપ્લોરર ખોલીને સીધા ફોટા ફાઇલ દ્વારા તેને ખોલવું તે શીખ્યા. આપણે રાઇટ એરો અથવા પેજ ડાઉન દ્વારા આગામી ફોટા પર જવા અને લેફ્ટ એરો અથવા પેજ અપ દ્વારા પાછલા ફોટા પર જવા વિશે સમજ્યા. વધુમાં આપણે કંટ્રોલ પ્લસ માઇનસ સાઇન દ્વારા ફોટાને ઝૂમ ઇન, ઝૂમ આઉટ કરવું અને આલ્ટ પ્લસ F4 દ્વારા ફોટોઝ એપ્લિકેશન બંધ કરવું તે પણ જોયું. આ કુશળતાઓ તમને તમારા કોમ્પ્યુટર પર ફોટા અને છબીઓ સરળતાથી જોવા અને મેનેજ કરવામાં મદદ કરશે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે નોટપેડ જેવા મૂળભૂત ટેક્સ્ટ એડિટરનો પરિચય મેળવીશું અને તેમાં સાદું ટેક્સ્ટ કેવી રીતે લખવું, સેવ કરવું અને ખોલવું તે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.